તો રમતા ભમતા મારી તારા સોરુડા, રમતા ભમતા મારી તારા સોરુડા અને નીકળી ગયા શેટા, પણ એની ખબરું લેવા જાજે મા જનની.
જય જય ખોડિયાર.
હાય ભાઈ
એ ખોડલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
ભાઈ ભાઈ, આ મારું બોટાદનું કરોડો. હા,
એ મોગલ આવે, મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે રે, કેવા કેવા વેશે.
દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજ્જન સો હિત દે,
કુટુંબ સો પ્રીત દે, જગ में જીત દે, મારી જગ में જીત દે, જગ में જીત દે મા ભવાની.
મા ભવાની મા ભવાની મારી એ
નવરાતર સેલી, નવરાતર સેલી, બનિયલ બેલી, ભાવ ભરેલી બબકેલી,
જય હો બાપ, જય હો.
જય ખોડિયાર.
અનહદ પર ખેલી, કમર કસેલી, સંગ સહેલી સાધેલી, બની તમક વેલે માન ભરેલી, સોળ સજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પચંડી, અસુરોને ખંડી અવતારી માય, અસુરોને ખંડી અવતારી.
જય હો.
એ ઊંડો ધરો આયનો એ મારી તાતણિયાનો, તારો તાતણિયાનો આવે તાર.
જય ખોડિયાર.
પણ રાજ પરે રાજ પરે મારી તારા રેઠા.
અરે રે આ તો
ખલક આકામાં ખોડલે.
એ હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગલા વખાણો.
હાલો ને મારી ગરબે રમાડું કે ગરબામાં જોત જલાવો.
જહો. એ હાલો ને માડી, હાલો ને માડી, હાલો ને માડી ગરબે રમાડો કે રમણે રાસ રમાડો.
હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો. હાલો ને મારી, હાલો ને મારી ગરબે રમાડું કે ગરબામાં જોત જલાવો.
એ તારો કે તેજ મેં ચંદ્ર છુપે, સૂર્ય છુપે નહીં બાદલ છાયો. રણે સડો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં માગણ આવ્યો. ચંચલ નારક નેન છુપે નહીં, પ્રીત છુપે નહીં પીઠ દિખાયો.
જો જો
કવિ ગંગા કહે સુનો સાયક બર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો ધીરે, કર્મ છુપે નહીં ભભૂત લગાયો.
હાલો ને મારી, હાલો ને મારી, હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો.
યહો.
હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો.
હાલો ને માડી ગરબે રમાડો કે ગરબે જોત જગાવો. હાલો ને માડી ગરબે.
ડમક ડમક ડમ ડાકલા રે
વાગે,
યહો.
ડમક ડમક ડમ ડાકલા રે વાગે.
દિનક દિનક દરા થાય. હાલો ને મારી, હાલો ને મારી, હાલો ને મારી ગરબે રમાડું કે ગરબે જોત જલાવો. હાલો ને મારી ગરબે રમાડું કે ગરબામાં જોત જલાવો.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान आते नहीं, तुम मीरा के जैसे बुलाते नहीं। અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. હા કરણભાઈ ની મોજ. હા
આ મોજ હા.
હાલો હાલો, અત્યારે આપણે રાસ પૂરો કરવાનો છે, એટલા માટે જે ભાઈ બહેને ગરબો વધાવવો હોય વધાવી લેજો, એટલે આપણા રાસ ગરબો પૂરો થાય છે. એટલે વધાવવો પડે, એટલે ગરબો જે ભાઈઓ બહેને વધાવવો હોય ફટાફટ વધાવી લેજો.
હા, જે આપણે ઈચ્છા હોય.
અને જે દસ વીસ રૂપિયા તમ તારે વધારે, એવું નથી કે સો નાખો, બસો નાખો, પાંચસો નાખો. હા, અને ગોળામાં પલાળી અને ત્યાં એમના ગોળાને ઓલું કરી નાખજો.
હા, અને મિત્રો જે ભાઈને અમારું મંડળ રમાડવું હોય તો અમારા મંડળનો સારસ, હાલો, પાંત્રીસ હજાર રૂપિયા અમારું મંડળનો સારસ છે, અમારો ખર્ચો થાય છે પાંત્રીસ હજાર નો. જે કોઈ ભાઈને મંડળ રમાડવું હોય અથવા સૌરાષ્ટ્રમાં દિવાળીએ કોઈ ભાઈને પણ મંડળ રમાડવું હોય તો અમારો કોન્ટેક્ટ કરે. બી દસ પેલો માળ એકસો ને ચાર નંબર, ત્યાં અમારો કોન્ટેક્ટ કરે. પાંત્રીસ હજાર રૂપિયા અમારું મંડળનો સારસ છે.
હાલો હાલો.
અને મિત્રો ગરબો જે ભાઈઓ તથા બહેનો કોઈને વધાવવો હોય તે વધાવી લીધો, એટલે આપણે રાસ પૂરો થાય એટલે અમારો આખ્યાનની શરૂઆત થઈ જાય.
એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય.
હવડી બાજી હવડી થાય.
આ મળે હો,
મારી માતાની કોઈથી વાત નો થાય, મારી માતાની કોઈથી વાત નો થાય.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ મારી માતાના મારી માતાના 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
જેહો જેહો મારા બાપ, માતાજી તમને જાજુ આપશે. માની ગયા રણજીતભાઈ,
ઘણું આપે મારો ઉઘરાનો ધણી અને ઘણું આપે.
આજે તમે જોઈ લો સાક્ષાત માતાજી અહીંયા રમતા હોય એવું લાગે છે, કારણ કે ઈંડોણી વગર બેનો
જય ખોડિયાર.
એક હેલ નો લેવાતી હોય તો આ ભરેલા ગડા સાથે ભાઈ રણજીતભાઈ છે, માતાજીની કેવી કૃપા કહેવાય. સાક્ષાત નવરાત્રી શરૂ થતી હોય અને માતાજીના દર્શન થયા હોય એવું મને આજ લાગી રહ્યું છે.
આવો બાપ, આ દિવસ.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
એ હાલો ચોટીલે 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 ચોટીલે, એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
આ મારા અશોકભાઈ ડાભી.
રણચંડીનું માએ રૂપ લીધું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ લીધું, ઉતડા જાય બધા ભાગી ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
હા,
એ હાલો એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા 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 વાગ્યા.
દેવ પંચાનો માએ ડુંગર બનાવ્યો, દેવ પંચાનો માએ, દેવ પંચાનો માએ ડુંગર બનાવ્યો, માથલે રાવી લાલ ઝંડી ચામુંડ માના, ચોટીલે ડાખલા વાગ્યા વાગ્યા.
એ હાલો એ હાલો એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા.
હે વેણો વગાડ મારા જગમાલિયા, પાવો વગાડ મારા જીવણિયા. હલો એ વેણાનો રાગ મન વાલો લાગે, પાવાનો રાગ મન વાલો લાગે. એ ભેડી આવું તારી પેડી આવું, એ ધોડકા શેરવું થાતી આવું. એ ધોડકા શેરવું થાતી આવો, સંદર્ભા પેડા લેતી આવો. એ ઉગતા પોરની તું સોમા મેલડી, એ દાના ભુવાની તું સોમા મેલડી, એ હે મા મેલડી, હા મા મેલડી, એ હે મા મેલડી, હા મા મેલડી. એ ઉગતા પોરની તું સોમા મેલડી.
એ લીલુડા લીમડા વાળી માં મેલડી, ડોડાના દાંતડે વાળી માં મેલડી, આ માં મેલડી, આ
મેલડી, આ માં મેલડી, આ માં મેલડી.
એ આવો મારી મે મેલડી દેવના કવા. એ મારી મેલડી રમવાયા, એ મારી લીલુડા માંડવે આય.
વાહ વાહ, વાલો લાગે માને વાલો લાગે, તોરણીઓ લીમડો વાલો લાગે.
એ હા, એ લીલી લાગે રમા એલી ગુજરાતમાં, જીના મોરવાલે મારી મેલડીના રાજમાં.
લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
લીલી લાગે રમા એલી ગુજરાતમાં, જીના મોરવાલે મારી મેલડીના રાજમાં.
લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલા મોર બોલે મારી મોગલ ના રાજમાં. એમાં એવું ગામડા રથ જોડ્યા રે રમણા રમજો રે માં. એમાં એવું ગામડા રથ જોડ્યા રે રમણા રમજો રે માં. કંકુડાની ડાળી માતાજી તમે રંગે રમો માં, રંગે રમો.
કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં, રંગે રમો હા.
કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં, રંગે રમો.
એ લીલી નાગેરમાં એલી ગુજરાતમાં, જીના મોરવાલે મારી મેલડીના રાજમાં.
એ લીલા ઘેરવા હલો. એક તારો રે આધાર ચોટીલા વાળે, કરી દે બેડો પાર ચામુંડા માડી. એક તારો આધાર, એક તારો રે આધાર ચામુંડા માડી, કરી દે બેડો પાર ચોટીલા વાળી, દેવ દયાળી માડી, એક તારો આધાર.
ચપટી ધૂળનો
ચોટીલો બનાવ્યો પોતે બેઠી પાતા.
હા રમેશભાઈ ની મોજ. હા,
ચોટીલા માથે ચપટી ધૂળનો માએ
ચોટીલો બનાવ્યો ને પોતે બેઠી પાતા.
એક વાર જોરદાર તાળીઓથી વધાવો ભાઈ,
ચોટીલા માથે મારી ચામુંડ બિરાજે, ચોટીલા માથે મારી ચામુંડ બિરાજે, દુખિયાની દાતાર ચોટીલા વાળે દેવ દયાળી માડી એક તારો આધાર.
બધાએ તાળીઓથી વધાવો. બસ ભાઈ ભાઈ.
જય બોલો તમે જય બોલો માં
ખોડિયાર માની જય બોલો.
બોલો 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 બોલો.
એ મારી તારા ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. ખોડલ માનાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. ડમ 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 ડાક વાગે, એ ડાક વાગે ડાક વાગે ને ડાક વાગે ને દેવી ભાગે. માળી તારા એ માળી તારા ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે.
ઓ મારી દેવો દેવો બાપ દેવો. બધાની તાળીઓ ચાલુ રાખજો ભાઈ, તાળીઓ ચાલુ રાખો.
એ ખોડલ માનાય ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. એ ડાક વાગે ને ડાક વાગે ને દેવીયું ભાગે. ખોડલ માના એ ખોડલ માના ઘોર નગારા વાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે. ભૂત પિશાચન ડાકણ ભાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે, ભૂત પિશાચન ડાકણ ભાગે.
મોઢે બોલું માં એ આજ મને હાથે હાથે નાનપણ સાંભળે, એ આ તો મોટપની બધી મજા. અરે રે આજ
લાગે કાગડા.
બોલે ખોડિયાર માત કી જય.
જય હો.
હાલો મિત્રો, બે હાથ ઊંચા રાખી અને મા ભગવતીની જય એવી બોલજો કે મિત્રો એના ગળાની અને એની કદર થવી જોઈએ.
ભાઈ ભાઈ.
બોલો ભગવતી ખોડિયાર માત
કી જય.
ભાઈ ભાઈ, આ એસઆરસી મારું. હા,
હલો, માતાજીનો ગરબો જે બહેનો કે ભાઈઓ ચડાવવા આવ્યા હોય એ આવી અને માતાજીનો ગરબો ઉતારી જાઓ અને સુંદડીના નિવેદના હો બસો પાંચસો તમારે જે દેવા હોય દેતા જાજો.
હાલો
હાલો ફટાફટ આવી જાઓ, માતાજીનો ગરબો ઉતારી લો.
હાલો બતાવ ફટાફટ.
હાલો ચડાવવા આવ્યા હતા ઈ, અને કદાચ તમારે એવું કઈ ન હોય કે ચડાવવા આવ્યા એટલા બીજા વધીને આવવું હોય તો તમ તાર આવજો, સુંદડીના પાસ લેતા આવજો. આ તો નિવેદના. હલો, બે ત્રણ જણા આવી જાઓ, પાંચ જણા થાવ, આઠ જણા થાવ, અગિયાર જણા થાવ.
હાલો હાલો
બોલે ખોડિયાર માત.
માત કી જય.
હાલો હાલો.